જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે Raja Meldi vlog channel ઉપર. આજે અમે વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. વિડીયો નામ છે માથાભારે મેન્યુ. મેન્યુ એટલે ખોવાઈ જશે એવી સ્ટોરી. થોડી વાર રહીને તમારે કટ બત
પકડાય લે ચપાસ દૂધ કરી હા જોવું શું વાળો પડે. હા, તો ના બ્રહ્મ ભમર વાળી છીએ.
હાલે
માટી માટી હ
હવે આમ કરી દે, એ ઊંધું લાવી દે નેચેથી. હજુ આમ લાવી દે, તું નેચેથી લાય, નેચે નેચે.
હોમ લાગી હોમ
હા, એમ માટી લગાવી.
એને એની તો મને થોડી યાદ
લ્યો, મેન્યુ તૈયાર. હવે
આપણે
બૂચો નહીં વારવાનો, આમ ગોળ વાળું છે.
આ મોટું ધ્યાન થઈ ગયું લાગે સાઈડમાં.
કેશાજી હવે મેન્યુ લાવશે નવું તાન.
એને ઉપર થોડી બીજી યાદ આવી આપી.
તારા આડો તને ઘેર કેવા આવે ને તો કે મીટિંગ કરવાની પાંચ મિનિટમાં ઘેર આવતા, મારા ઘેર આવી જજો. તો તારે ઘેર ના ના હોય ને ગોમ શીખર ચેવું ગોમ, બે દાડે બે દાડે મીટિંગ ગોઠવા તો ખબર પડતી નહીં. આખો તારું નવરા થઈ ગયા હોય કે ત્રણ કે આ તો એમને મીટિંગ નહીં ભાઈ. હવે દર ફેર જે ભજન કરીએ છીએ ને આપણે ડોહાનો, એ ભજનની મીટિંગ છે એટલે હાલના હાજરા થઈ જજો. તારે કે કોઈને આવવું જ પડશે ને તને, મારે તો અમે નવરાને તો ટાઈમ કાઢીને આવવું જ પડશે અમારે તો. પછી તારે કહેવાનું શેતાજી એક લોચો થઈ ગયો છે. પછી કહેવાનું તો કયો લોચો તો હોય જ તમારા હાથમાં, લોચો તો હોય જ એમ કહેવાનું. તમે કે બે ખાટલા પડે તો એવું કહેવાનું, બે ખાટલા પડ્યા હતા, મારા બે બે ખાટલા તૂટી ગયા હતા. કહેવાનું આમાં તો ખાટલાનું ગોડાઉન પડેલું છે ને, જો કાટલે બે ખાટલા એમ તો દોઢું બોલવાનું અને ત્રણ તારું પોઈન્ટ મારવાનો ખરા. આડું આવું જિંદગીનું દોઢ ને દોઢું રહ્યું, આવડું મોટું થયું હોય એ તારે એક કામ કરો, એક કામ કરો, એટલે કેસાજી ઊંધું કર્યું છે, ઘેર જતા હો. તો હું ઊંધું કર્યું એટલે આ તો કે બી સિઝન કે બાર મહિના થઈ ગયા ચોમાસા જેને હવે કે મેન્યુ લાઈન મેલ્યું છે, એ મેન્યુ લઈ લે પડી જ રહ્યું છે. તમે એમનું તારે કહેવાનું હોય તારે કે હા એ વાત સાચી હોય તો દોઢા છે પણ સાચી વાત કરી નાખી. એ રીતનું સીટ લાવીને વાત લેવાની આપણે.
હમ
પછી તો મારે મારા ઘેર કહેવા
બરોબર. હવે વિડીયોનો બીજો કટ લેવા આવી જઈએ આ સાઈડ.
લઈ બેસી જાય. આપણે કઈ આમ તું ના કાકા બાપાનો હોય એનો મોટા બા હોય એનો ભજન કરવાનો એ ના ચાલે.
આ લોકેશને વિડીયો લેવાનો, તમામ કટ બતાવીએ અહીંયા.
કેટલા ઉપર ચડી ગયા, કેટલી તો સીડીઓ બનાવી ગયા, ઉપર આવતા આવતા થાકી ગયો.
એ કાકા કાકા બ્લડ થઈ ગયો તું નહીં યાર.
કરે ભાઈ.
અને તો સીડીઓ બીડીઓ નહીં ક્યાં કાશી સીધલા સાપડું કીધું હોય.
જીરા
સમજ પડી? સીધલા સાપડું કીધું, સીડીઓની વાત ના કરતો તું.
એને તું હાથ કો કામ કરે ને તે આખું બ્લડ થઈ ગયું.
પણ સમજ પડી વાત
ડોક્ટર કે પણ
લોક જ છે.
પર તારા આવા ધરાવાનું એટલે કે સાજી પછી કે મેન્યુ તો પડી સસ
દોઢ તો પણ સાચું.
દોઢું ને દોઢું બોલે પણ સાચું બોલે.
એ ચાલુ.
કેસાજી, અલ્યા આ મેન્યુ તો પડ્યું. પેલો એટલો દોઢું બોલ્યો પણ સાચું બોલ્યો આપણે હો. દાદાજી,
અંધારું
આમ જ લઈએ.
ના
ચાલો.
દાદાજી, પેલી આ મેન્યુ તો પડ્યું હો. મારો પેલો શેઠલો દોઢું બોલ્યો પણ આપણે સાચું બોલ્યો હો. પેલા
વઘારમાં બોલે, કેવું ચાલે છે?
બરોબર મારે એક વાત કેવી હતી. આપણો આપણા ઘેર મીટિંગ રાખવાની છે.
મીટિંગ તો રાખવાની વાત સાચી છે, પણ મને એમ કે દર ફેર ભજન કરીએ છીએ તો આપણે ભજન નું ચાલો રાશી છે આપણી.
એ તો કેવા આવ્યો, મીટિંગમાં આપણે ચર્ચા કરીએ જઈ.
ક્યાં નાખે ભજન? આજે કરી મીટિંગ
હારે તો હાલ જ બાકી હેડો.
તઈ પોકા હું મેન્યુ મિલીને આવું હેડો.
અરે એક લોચા હે આપણો. અરે મારા બે ખાટલા હારા તૂટી ગયા ઈ.
શું છે? ખાટલા તો નહીં પડે મારે હો, ખાટલો કઈ નહીં.
ખાટલા લઈ લેવા પણ પેલા આ કે સાચી કહેતા હતા.
હા,
હાલ બહુ કાઢ
મેન્યુ પોથરી દે,
પથરી છે. કાલે બહુ મોડું થઈ ગયું ને. હવે એ વિચાર પતી ગયો, વિચાર
પેલો પક્ષ બનાવી દે.
ટમાટો ના જેવું વાળ્યું ને એવું માટી વાળું માટી વાળું નેચું ગાળી દઈએ.
અરે થોડા એક પણ પેલું કરો અંદર પાછળ ફાટા લે.
ઓહ,
માટી લૂઝ ચાલે. મને માટી વાળું પકડવા દે. ખાઈ જો.
બસ એ કમ્પ્લીટ જ છે.
ઓકે થઈ કોણ હવે ના તું પાથરતું હોય બરોબર, આ છે પાથરતું હોય, હબલી લે હબલી લે, નકર આ પાથરતું હોય દોઢે પણ દોઢે માં આવતો હોય.
લ્યો, મેણિયો પોથરાઈ ગયો.
ઓહો, પછી તારે આવવાનું બરોબર. પછી તારો કહેવાનું આ કેસલા એ મેન્યુ લાવ્યો, કોઈ ફલીવાર લાવ્યો નહીં, એને મુઠા જેવું કલર લઈને આવ્યો છે. આવો કલર તો સૂટ થતો છે, એટલે પીળો કલર લાવ્યો છે, જેવો લાગે પીળો કલર તો એ રીતના તારે બોલવાનું. ટોન તો કહેવાનું એટલે જેવો લાવ્યો લાવ્યો તો ખરા, તમારે તો આય નહીં કહેતો એ રીતના. ટોન એટલે ટોન તારે બોલવાનું દોઢું હવે પડી. એટલે તારે કહેવાનું દોઢું ના બોલશો, કારણ કે આખા ગામમાં દોઢું બોલું હું એકલો જ બોલું, કોઈને પોકવાય ના દે એવું દોઢું હું બોલું, એવી રીતના લેવાનું તારે.
લે ચાલુ કર કા.
તારું ક્યાં જિલ્લા આટલા વર્ષથી મારો મારા ખાટલા હતા.
ભેગા લાઈટ કર.
હવે વિડીયો પતી ગયો.
તો ચોરી નહીં હોય
મોટી મોટી.
બાવલે મોઢું આવતું નહીં.
બાપા એના ભજન બનાવે કે ભાઈ.